Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર Maruti Suzuki Alto K ten car આવેલ છે. ટીપટોપ કન્ડિશન કાર છે, સાવ ઓછી કિંમતમાં કાર વેચવાની છે. વન ઓનર કાર છે, પેટ્રોલ પ્લસ સીએનજી એન્જિન જોવા મળશે. કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, તે માટે આ વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. વાત કરીએ આપણે આ Maruti Suzuki Alto K ten કારની મોડલની, તો બે હજાર અને ચૌદનું મોડલ છે, છઠ્ઠો મહિનો, વન ઓનર કાર છે અને કારમાં તમને મિત્રો ટીપટોપ કન્ડિશન જોવા મળશે. કાટસડો ક્યાંય જોવા નહીં મળે, સારા ટાયર જોવા મળશે. Engine petrol plus C N G engine જોવા મળશે. ટીપટોપ કન્ડિશન, બેટરી સારી જોવા મળશે. A C, music system, power window, power steering complete work કરે છે. ફૂલ એસેસરીઝ સાથે કાર જોવા મળશે. કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ પર જવું, જેથી કાર વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય. કાર માલિકનું નામ રાકેશ ભાઈ છે. રાકેશભાઈએ કારની કિંમત બે લાખ રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત ન. તો રાકેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: સત્તાણું સાત એકત્રીસ જીરો સાડત્રીસ ત્રેવીસ. રાકેશભાઈનો મોબાઈલ નંબર છે. બે લાખ રૂપિયા અલ્ટો કે ટેન કારની કિંમત રાખેલી છે. અલ્ટો કે ટેન કાર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો કલ્યાણપુર, તો ગામ રાવલ જોવા મળશે. નામ રાકેશ ભાઈ. રાકેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે, વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો ફેસબુક પેજ પર જોતા હો મિત્રો, તો વિડીયોને ઉપર જ રાકેશભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે રાકેશભાઈનો કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.